Hello everyone, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે આપણે એક એવા કઠોળનું શાક બનાવવાના છીએ જે આપણા વડીલો અઠવાડિયામાં એકવાર બનાવીને ખાતા હતા. આ કઠોળ આપણને અનેક બીમારીઓમાંથી બચાવે છે અને એનું નામ છે કળથી. તો આ કળથીનું શાક આજે આપણે બનાવવાના છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. કળથીનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ કળથી લીધી છે. કળથીને બરાબર સાફ કરી લીધી છે. હવે કળથીને ધોઈ લઈશું. આ કળથી છે એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ કળથીનું શાક છે અઠવાડિયામાં એકવાર અથવા તો મહિનાની અંદર બેથી ત્રણ વાર ખાવું જોઈએ. તો કળથીને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાની છે. હવે મેં અહીંયા કુકરમાં ઉમેરી દીધી છે. હવે એની અંદર અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, હવે ચાર ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને કુકર પેક કરી અને ચારથી પાંચ વિસલ થવા દેવાની છે. કળથી એ શરીર માટે ઔષધિનું કામ કરે છે, એટલે કળથી છે એ બાળકોથી લઈને મોટા સૌ માટે ખૂબ જ સારી છે. તો હવે મેં અહીંયા નાની સાઇઝના ચાર ટમેટાં લીધા છે. ટમેટાને ધોઈને લીધા છે. હવે ખમણી લઈશું. અહીંયા તમારે ઝીણા ટુકડા કરીને ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો. હવે શાકના વઘાર માટે એક ચમચા જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે મેં અહીંયા દસથી બાર કળી લસણના ઝીણા ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દઈશું. અડધી ચમચી આખું જીરું, લસણ લાલ થાય પછી બે મરચાંના ટુકડા ઉમેરી દેવાના છે. ચાર ટમેટાને ખમણીને લીધા છે એ પણ ઉમેરી દઈશું અને બેથી ત્રણ મિનિટ ટમેટાને ચડવા દઈશું. હવે અહીંયા આપણી કળથી પણ બરાબર બફાઈ ગઈ છે આ રીતની. તો એકદમ સરસ બફાઈ જાય પછી આપણે શાકની અંદર ઉમેરવાની છે. હવે શાકની અંદર સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, ત્રણ ચમચી લસણવાળું લાલ મરચું. અહીંયા બાફવામાં આપણે મીઠું ઉમેરેલું છે એટલે એ પ્રમાણે ઉમેરીશું. બધા મસાલાને તેલમાં બરાબર ચડવા દઈશું. મસાલા ચડી જાય એટલે બાફેલી કળથી ઉમેરી દેવાની છે. અહીંયા કળથીમાં જે બાફવામાં પાણી ઉમેરેલું હતું એ આપણે કાઢવાનું નથી, શાકની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા કળથી છે બરાબર મિક્સ થાય પછી આ રીતે થોડી થોડી ભાંગી દઈશું એટલે રસો છે એ ઘાટો થાય. અને કળથી બફાયા પછી તમારે જો હાથેથી થોડી મસળીને ઉમેરવી હોય તો એમ પણ તમે ઉમેરી શકો. એનાથી શાક છે એકદમ સરસ ઘાટું ગ્રેવીવાળું થશે. અહીંયા પાણી તમારે જો વધારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, જે પ્રમાણે તમારે રસો રાખવો હોય એ પ્રમાણે તમે પાણીનો ઉપયોગ કરી શકો. તો એકદમ સરસ શાક આપણું છે એ ઉકળી ગયું છે. કળથી ઉમેરી અને પાંચેક મિનિટ શાકને ઉકાળી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ સરસ આપણું આ કળથીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું રસાવાળું શાક હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. પણ તમારે જો કોરું શાક કરવું હોય તો પાણીનું પ્રમાણ છે એ થોડું ઓછું રાખવાનું છે. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું કળથીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ કળથીના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.